ઝઘડિયા વિધાનસભા આમ આદમી પાર્ટીના ઉમેદવારના પતિનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું હતું. ગુજરાત રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી યુવાનોના હાર્ટ એટેકથી મોતના બનાવો વધી રહ્યા છે, તેવામાં ભરૂચ જિલ્લામાં પણ હાર્ટ એટેકથી મોત થવાનો સિલસિલો યથાવત રહ્યો છે. થોડા દિવસો પહેલા ભરૂચની એપેક્સ હોસ્પિટલના પુરુષ નર્સનું હૃદયરોગના હુમલાના કારણે મોત થયું હતું, ત્યારે મોતની વધુ એક ઘટના સામે આવી છે. અંકલેશ્વરની અંબેવેલી સોસાયટીમાં રહેતા અને નિવૃત્ત શિક્ષક 60 વર્ષીય મુકેશ ભગતનું હૃદયરોગના હુમલાથી મોત થયું છે. તેમના પત્ની ઉર્મિલા ભગત 2022માં આમ આદમી પાર્ટીમાંથી ઝઘડિયા બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા. તેઓ ગતરોજ પોતાના દુકાન પર મિત્રોને મળ્યા બાદ રાત્રિના જ અચાનક હાર્ટ એટેક આવ્યો હતો અને સારવાર મળે તે પૂર્વે જ તેઓનું દેહાંત થયું હતું. શિક્ષણ જગત અને ખ્રિસ્તી સમાજ તેમજ સામાજિક ક્ષેત્રે સતત જોડાયેલા હોવાથી લોકોએ તેમના અકાળે મોતથી ભારે આઘાત ફેલાયો હતો. આમ આદમી પાર્ટીના ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા તેમજ ગોપાલ ઇટાલિયા જેવા નેતાઓએ તેમના પરિવારની મુલાકાત લઈ સાંત્વના આપી હતી.